સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યના લોકોને ઠંડીથી આંશિક રાહત. હાલ રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થયો છે. મોટા ભાગના શહેરોમાં ઠંડીમાં થોડી રાહત થતી જોવા મળી રહી છે. રાજ્યના શહેરો જેમ કે અમદાવાદમાં 13.4 ડિગ્રી, ગાંધીનગરમાં 11.5 ડિગ્રી, ડીસામાં 12.2 ડિગ્રી, વડોદરામાં 13.2 ડિગ્રી, સુરતમાં 16 ડિગ્રી, અમરેલીમાં 14.7 ડિગ્રી તથા પોરબંદરમાં 15.2 ડિગ્રી અને રાજકોટમાં 13.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે નલિયા 11.2 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. વડોદરાનો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો. ગુજરાત હાઈકોર્ટે વડોદરા દુર્ઘટનાની નોંધ લીધી છે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા સુઓમોટો લેવાની રજૂઆત કરાઈ હતી. મુખ્ય ન્યાયાધીશે ઘટના અંગે અહેવાલ મંગાવ્યો છે. તેના બાદ સુઓમોટો દાખલ કરવાની તૈયારી મુખ્ય ન્યાયાધીશે દર્શાવી છે. એવું લાગી રહ્યું છે કે કોર્ટને યોગ્ય લાગશે તો સુઓમોટો દાખલ કરશે અને પક્ષકારોને જોડીને કડક નિર્દેશ આપશે. ઘટના અંગે વિસ્તૃત અહેવાલ પણ મંગાવી શકે છે. હરણી તળાવની દુર્ઘટનાને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર જણાવ્યું છે કે હરણી તળાવની દુર્ઘટનામાં તંત્ર દ્વારા રાહત, બચાવ અને સારવારની કામગીરી ચાલુ છે. સરકાર આ દુર્ઘટનામાં જાન ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારજનને 4 લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય કરશે. તેમણે કહ્યું કે વધુને વધુ જીવન બચાવી શકાય તેવી આપણા સૌની લાગણી અને પ્રાર્થના છે. ગુજરાત કોંગ્રેસને મોટો ફટકો. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસમાં ભંગાણ થયું છે. વિજાપુરના ધારાસભ્ય cj ચાવડાએ રાજીનામું આપ્યું છે. સૂત્રો કહે છે કે 4 ફેબ્રુઆરીએ તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરશે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે તેઓ ભાજપમાં પ્રવેશ કરશે. તેઓ ગુજરાત કોંગ્રેસના એક મજબૂત નેતા હતા. તેમના રાજીનામા બાદ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને મોટું નુકસાન થયું છે. મોરારીબાપુ દ્વારા વડોદરા ખાતે બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોને શ્રદ્ધાંજલિ અને સહાય. પૂજ્ય મોરારીબાપુની રામકથા યુપીમાં શ્રાવસ્તી ખાતે ચાલી રહી છે. 12 બાળકોના મોત થયાના સમાચાર મળ્યા ત્યારે મોરારીબાપુએ આ કરુણ ઘટનામાં માર્યા ગયેલાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 2,10,000ની સહાયતા રાશિ અર્પણ કરી છે. વડોદરા સ્થિત રામકથાના શ્રોતાઓ દ્વારા આ રાશિ પહોંચાડવામાં આવશે. મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને દિલસોજી પાઠવી છે.
22 તારીખે ગુજરાતમાં અડધો દિવસ રજા. 22 તારીખે ગુજરાત સરકારે પણ અડધી રજાની જાહેરાત કરી છે. આ દિવસે રાજ્ય સરકારની તમામ કચેરીઓ તેમજ સંસ્થાઓમાં બપોરના 2:30 વાગ્યા સુધી રજા રહેશે. સરકાર હસ્તકના બોર્ડ અને કોર્પોરેશન તેમજ પંચાયત કર્મચારીઓને પણ રજા મળશે. પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીમાં તમામ લોકો સહભાગી થઈ શકે તે માટે નિર્ણય લેવાયો છે. કેન્દ્ર સરકારે પણ તમામ કેન્દ્ર સરકારની કચેરીઓમાં અડધો દિવસ રજા જાહેર કરી હતી. દુર્ઘટના બાદ તંત્ર એક્શન મોડમાં, તળાવને કરાયું સીલ. હરણી મોટનાથ તળાવમાં પરમ દિવસે 15 બાળકો અને 2 શિક્ષકોના મોત બાદ વડોદરા કોર્પોરેશનનું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દિલીપ રાણા દ્વારા હરણી મોટનાથ તળાવ લેક વ્યૂને સીલ કરવામાં આવ્યું હતું, તેમજ સ્થળ પર કોઈએ પ્રવેશ કરવો નહીં તેવી જાહેર નોટિસ લગાડવામાં આવી છે. વડોદરા હોનારતના આરોપી માટે શહેરના કોઈ વકીલ કેસ નહીં લડે. વડોદરાના હરણી તળાવની દુર્ઘટનામાં 15 બાળકો અને 2 શિક્ષક સહિત 17 લોકોના મોત થયા હતા. આ ઘટના બાદ વડોદરા બાર એસોસિએશને મોટો નિર્ણય કર્યો છે. બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલે પરિપત્ર જાહેર કરીને જણાવ્યું કે કોઈપણ વકીલ આરોપીની તરફેણમાં કેસ નહીં લડે. વડોદરા જ નહીં પરંતુ શહેરની બહારના પણ કોઈ વકીલો આરોપીઓની તરફેણમાં કેસ લડશે તો ચલાવી નહીં લેવાય તેમ પરિપત્રમાં જણાવ્યું છે. ગુજરાતના 2 વિદ્યાર્થી જશે જાપાન. ગુજરાતના 2 બાળકોની ઇન્સ્પાયર એવોર્ડ અંતર્ગત પસંદગી થઈ છે. વલસાડ તેમજ મહેસાણાના વિદ્યાર્થી જાપાન ખાતે દેશનું પ્રતિનિધિત્વ કરશે. સકુરા સાયન્સ એક્સચેન્જ પ્રોગ્રામમાં તેઓ ભાગ લેવા જશે. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને વિજ્ઞાન તરફ આકર્ષવા એવોર્ડ શરૂ કરાયો છે. દેશના 5 લાખ વિદ્યાર્થીઓને આ યોજના હેઠળ 5,000ની શિષ્યવૃત્તિ અપાય છે. તેમની શોધ અને સંશોધનના આધારે વૈશ્વિક લેવલના કાર્યક્રમમાં મોકલવામાં આવે છે. રાજીનામા બાદ cj ચાવડાએ શું કહ્યું? એમએલએ cj ચાવડાએ રાજીનામું આપ્યા બાદ કહ્યું કે છેલ્લા 25 વર્ષથી મેં પાર્ટીમાં સેવા કરી છે. પાર્ટીએ મને ઘણું આપ્યું છે. રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠાને લઈ લોકોમાં આનંદની લહેર છે. તેનો ભાગ બનવાને બદલે કોંગ્રેસે જે અભિગમ દાખવ્યો છે તે પણ એક કારણ છે. પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કામો અને નીતિઓને સમર્થન આપું છું, પરંતુ હું કોંગ્રેસમાં રહીને તે કરી શક્યો ન હોત, તેથી મેં રાજીનામું આપ્યું. શિક્ષણ મંત્રાલયનો આદેશ, 16 વર્ષથી નીચેના બાળકોનું કોચિંગ બંધ. કોચિંગ સંસ્થાઓ 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકશે નહીં. ખોટા ભ્રામક વચનો નહીં આપી શકે. ગ્રેજ્યુએશન કરતા ઓછી લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરી શકશે નહીં. આદેશોનું પાલન ન થાય તો 1 લાખ રૂપિયાનો દંડ થશે. સેન્ટરો અને અનુભવી શિક્ષકોના દબાણ અને ખોટી પ્રતિબદ્ધતાઓને કારણે વિદ્યાર્થીઓ આત્મહત્યાઓ કરે છે. તેથી શિક્ષણ મંત્રાલયે આ માર્ગદર્શિકા જારી કરી છે.
મોદી સરકાર કરશે આ જાહેરાત. લોકસભાની ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે. મોદી સરકાર આગામી દિવસોમાં સસ્તા દરે એલપીજી સિલિન્ડર આપવાનું વિચારી રહી છે. ગયા વર્ષે એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા 200નો ઘટાડો થયો હતો. આ નિર્ણય બાદ પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 400 રૂપિયાની સબસિડી શરૂ કરાઈ હતી. લોકસભાની ચૂંટણીને લઈ ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવાની ચર્ચા ચાલી રહી છે. કેન્દ્ર સરકાર 300 રૂપિયાની સબસિડીની રકમમાં વધારો કરવાનો નિર્ણય લઈ શકે છે. વડોદરાની ઘટનાને લઈ શક્તિસિંહ ગોહિલના ભાજપ પર પ્રહાર. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે વડોદરાના હરણી ખાતે તળાવની ઘટનાને લઈ ટ્વીટ કરી છે કે બોટમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો હોવાને કારણે આ અકસ્માત થયો હતો. લાઈફ જેકેટ કોઈને આપવામાં આવ્યું ન હતું. ભાજપ સરકાર કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લે છે અને કોન્ટ્રાક્ટરો મનમાની કરે છે. ગુજરાતમાં એક પછી એક ઘટના બને છે, નિર્દોષ લોકો મૃત્યુ પામે છે. આયુષ્માન ભારત કાર્ડની મર્યાદા વધીને 10 લાખ થશે. કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા આયુષ્માન ભારત સ્વાસ્થ્ય વીમા યોજના હેઠળ વીમાકવર 5 લાખથી વધારીને 10 લાખ રૂપિયા કરવાની તૈયારી કરી રહી છે. આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમા કવચને 10 લાખ કરવાની દરખાસ્તને કેન્દ્ર સરકાર આખરી ઓપ આપશે, જેથી કેન્સર અને ટ્રાન્સપ્લાન્ટ જેવી ગંભીર બીમારીઓને આવરી લેવાય. આ અંગેની જાહેરાત 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાના બજેટમાં કરવામાં આવે તેવી શક્યતા છે. રામલલ્લાની અદ્ભુત મૂર્તિનો પહેલીવાર દેખાયો ચહેરો. ભગવાન રામલલ્લાની મૂર્તિના ચહેરાનો ભાગ પ્રથમ વખત સામે આવ્યો છે. આ ફોટામાં પ્રતિમામાં ભગવાન રામના બાળ સ્વરૂપનું કોમળ સ્મિત ખૂબ જ સુંદર લાગે છે. ભગવાન રામની મૂર્તિની કુલ ઊંચાઈ 51 ઇંચ છે. સિંહાસનની ઊંચાઈ અલગ છે. કાળા પથ્થરની આ પ્રતિમા બિલકુલ કાળી ચામડીના ભગવાનની પ્રતિમા જેવી લાગે છે. સિંહાસનમાં જમણેથી ડાબે ભગવાન વિષ્ણુના તમામ અવતારોની આકૃતિઓ છે. ગુજરાત યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ગુજરાત આવ્યા છે. તેમણે ગુજરાત યુનિવર્સિટીની પદવીદાન સમારોહમાં હાજરી આપી હતી. તેમને તેજસ્વી વિદ્યાર્થીઓને મેડલ અર્પણ કરીને પ્રોત્સાહિત કર્યા હતા. સીએમ bhupendra patel, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીની સ્થાપના 23 નવેમ્બર 1949ના રોજ થઈ છે. 400થી વધારે કોલેજો તેની સાથે જોડાયેલી છે. પીએમએ રામ મંદિરની ટપાલ ટિકિટ બહાર પાડી. વડાપ્રધાન Narendra modiએ પોસ્ટલ સ્ટેમ્પની પુસ્તિકા બહાર પાડી છે. આ 48 પાનાની પુસ્તિકામાં શ્રી રામ જન્મભૂમિ મંદિર, હનુમાન, જટાયુ, ગણેશ, શબરી અને કેવટરાજ સહિત અનેક દેવતાઓની ટપાલ ટિકિટો છે. આ પુસ્તિકામાં 20 દેશો દ્વારા જારી કરાયેલી ટપાલ ટિકિટોનો પણ સમાવેશ થાય છે.
22 જાન્યુઆરીએ બેંકો બંધ રહેશે. કેન્દ્ર સરકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને બેંકો માટે મોટો આદેશ જારી કર્યો છે, જે મુજબ 22 જાન્યુઆરીએ તમામ જાહેર ક્ષેત્રની બેંકો, જાહેર ક્ષેત્રની વીમા કંપનીઓ, જાહેર ક્ષેત્રની નાણાકીય સંસ્થાઓ અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો બપોરે 2:30 વાગ્યા સુધી બંધ રહેશે. આ પહેલા 22 જાન્યુઆરીએ કેન્દ્ર સરકારે દેશભરની તમામ સરકારી કચેરીઓ બપોરે 2:30 વાગ્યા સુધી બંધ રાખવાનો આદેશ જારી કર્યો હતો. ભારતીય વિદ્યાર્થીઓમાં કેનેડાનો ઘટતો ક્રેઝ. ભારત અને કેનેડાના સંબંધોમાં સ્થિતિ બગડતા ભારતીય વિદ્યાર્થીઓમાં કેનેડાનો ક્રેઝ ઘટ્યો છે. ખાલિસ્તાની આતંકી નિજ્જરની હત્યા બાદ જસ્ટિન ટ્રુડોના નિવેદનના કારણે ભારતે કેનેડા પ્રત્યે કડક વલણ અપનાવ્યું છે, જેને પગલે ઓક્ટોબરથી ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં કેનેડામાં ભણવા જવા ઇચ્છતા વિદ્યાર્થીઓની સંખ્યા ઘટીને 14,910 થઈ છે, જે 2022માં 1.1 લાખ હતી. 2023માં કેનેડા જનાર વિદ્યાર્થીઓમાં 86%નો ઘટાડો નોંધાયો છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.